એક આધો કરોડપતિ પેશન્ટ આવી જાય ને તો એનું ઓપરેશન કરીને માર તો થાર લેવી બોલો ભાઈ શું પ્રોબ્લેમ છે ડોક્ટર સાહેબ મને મારી હારી વી ખાયો કા સડી જાય છે એ હું ચમ ચમ એટલે મને શું ખબર હું ડોક્ટર સુખતું છે આની કોઈ દવા હોય તો કો ના ભાઈ આની કોઈ દવા નથી હો તો શું દવાખાના ખોલીને બેઠો છે શીખડ શું પેશન્ટ આવી ગયો તું આખો જડબો હલાય નાછો હવે જડબાના ડોક્ટર પાસે જાવું પડશે મારે બોલો ભાઈ શું તકલીફ છે તમને સાહેબ મને મારી બેટી ભૂલવાની બીમારી છે

બીજું કઈ થાય છે બીજું તો દાડા હોય જુત રાચે ઓગ નથી આવતી બળી હારું ગોળિયા લસી આલો છો હુતા લેજો હે ડોક્ટર સાહેબ દૂધમાં લેવાની પાણી માં ઈ ધુમારવાની દવા આવે ને એના ભેગી લેજો એ હારું સાહેબ ભગવાન તમારું નખોદ ઘાટે આરો હાસુ ના લેરી

એટલે સાહેબ મારો મેણા નો ઢોલ વાગવાની તૈયારી છે એમ ને ના ના એવું કોઈ નહી થાય હું બેઠો છું ને રાતે ઊંઘ નહી આવતી હોય હાસુ હાસુ હોય સાહેબ તો તો ભૂખે નહી લાગતી હોય એક કોળીઓ નથી ઉતરતો પેટમાં તરહ લાગતી છે તાર તમે પાણી ની જગ્યાએ દારૂ ઠઠાવતા હશો સાચી વાત છે પીપળે ને પીપળે પીઉ છું જો મારી વાત સાંભળો તમારી આ બીમારી ની કોઈ દવા નથી પણ મારી પાસે એક મસ્ત આઈડિયા છે તમને જે વસ્તુ ગમે ને એના ઉપર કબજો કરી નાખો એટલે તમે ડિપ્રેશન માં નહી જો હું ઈજ કરવા છું આવડો મોટો ઝટકો ચમાલે છે ભોડા હમણાં હૃદય ફાટી જોત મારું એમ રામજી કોબા નામ આપડ્યું છે જીઓ ઓલો ત્રણ મર્ડર કેસ માં ફરાર છે ઈ ઓય ઈરો તમે એના મોણા છો ના

શિખર તિયા સવાર ઘડિયામાં દવાખાનું ખોલ્યું તું પેશનટીઓવા નીવા પટકાйня છે કરતા સરાણામાં જઈને આ હાથમાં તો નથી જાબુ મારી મારી છે